Hey guys, good morning, જય શ્રી રામ. એન્ડ સવાર સવારમાં સેન્ડલ બંધ કરવામાં તો મારી નેલ પોલિશ ખરાબ થઈ રહી છે. આજે તો મેં બહુ જ ખુશ છું, કેમ કે આજે મેં જઈ રહી છું સાળંગપુર હનુમાનજી દદુના દર્શન કરવા માટે. એન્ડ આજે ઘણા સમય પછી મેં સાળંગપુર જઈ રહી છું હનુમાનજી દદ્દુ પાસે. નહીંતર તો મેં મહિનામાં એકવાર યા 2 મહિને એકવાર મેં હનુમાનજી દદ્દુ પાસે દર્શન કરવા જાઉં છું. So I am ready and મેં બી નીકળી જઈશ. એન્ડ કમેન્ટ્સમાં જણાવો તો આજનું લુક કેવું લાગી રહ્યું છે. એન્ડ મેં પહેલાં તો બેટરી બની જાઉં, નહીં તો મને રસ્તામાં માથું દુખવા લાગી જશે. So I am ready and comments કરો.
I am ready and the let's. So ચલો, માં બી નીકળી જઈશ સાળંગપુર જવા માટે. એન્ડ આજે તમને બી એમના દર્શન કરાવીશ, કિંગ ઓફ સાળંગપુરના. સો અત્યારે બહુ લાઇટ નહીં કરું, ફટાફટ નીકળી જઈશ, નહીં તો અહીંયા જ વાગી જશે 12.
સો ચલો, મેં બી નીકળી ગઈ છું સાળંગપુર જવા માટે. એન્ડ રસ્તામાં જ મને દેખાઈ ગઈ છે અહીંયા ગાડીઓ. એન્ડ મેં બી આવી ગઈ છું અહીંયા મારા માટે ગાડી જોવા માટે, બટ આપણી પ્રાઇઝમાં નથી. એન્ડ અહીંયા દેખાઈ ગઈ છે મને ગ્રેપ્સ. એન્ડ મને દ્રાક્ષ બહુ જ ભાવે છે, સો મેં બી એ લઈ લઈશ. એન્ડ થઈ ગયો છે બપોરનો સમય એન્ડ મેં બી આવી ગઈ છું જમવા. અત્યારે વાગી ગયા છે 1 એન્ડ બોટાદમાં હોલ્ટ કર્યો છે જમવા માટે. એન્ડ ફાઇનલી રસ્તામાં જતાં જતાં જોઈ શકો છો આ બકરિયા એટલી ક્યુટ લાગી રહી છે. એન્ડ I hope કે આજનો મિની વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.